પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી બાવીસમી એપ્રિલે સાઉદી અરેબિયાની બે દિવસીય મુલાકાતે જશે. છેલ્લા ચાર દાયકામાં કોઈ ભારતીય પ્રધાનમંત્રી સાઉદી અરેબિયાના વાણિજ્યિક કેન્દ્રની આ પહેલી મુલાકાત હશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની આ મુલાકાત ભારત સાઉદી સંબંધોમાં નોંધપાત્ર પરિવર્તન દર્શાવે છે. આ સંબંધ એક નમ્ર શરૂઆતથી આર્થિક, સંરક્ષણ અને સાંસ્કૃતિક પરિણામોને આવરી લેતી વ્યાપક વ્યૂહાત્મક ભાગીદારી સુધી વિસ્તર્યો છે. ભારત અને સાઉદી અરેબિયા મજબૂત અને બહુપક્ષીય આર્થિક ભાગીદારીનો આનંદ માણે છે. આ ભાગીદારી સદીઓ જૂના સંબંધો ઉપર આધારિત છે. તાજેતરના દાયકાઓમાં ઉચ્ચસ્તરીય આદાન પ્રદાન અને વ્યૂહાત્મક કરારો દ્વારા આ ભાગીદારી વધુ મજબૂત બની છે.
ये यात्रा बहुत ही महत्वपूर्ण है। जैसा कि आपने कहा, तीसरी बार माननीय प्रधानमंत्री सऊदी अरब आ रहे हैं, बट पहले दो बार जब वो आए वो रियाद गए थे, ये पहली बार वो जद्दा आ रहे हैं। और जद्दा शहर का एक भारत और सऊदी अरब के संबंधों में एक ख़ास महत्व है, क्योंकि ये शहर एक तरह का कनेक्टिंग शहर रहा है इंडिया और सऊदी अरब के बीच में। ट्रेड के माध्यम से देख लें या लोगों के you know लोगों के कनेक्शन के माध्यम से देखें तो इसका एक बड़ा महत्व है।